પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમિતીના આયોજનથી એક અગત્યની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સમાજનો સાથ સહકાર મળ્યો હતો. પાદરા તાલુકાના ઇતિહાસમાં પ્રથમ વખત પાદરાની કોઈ વ્યક્તિ વડોદરા લોકસભાની ચૂંટણી લડી રહ્યા હોય, જે પાદરા તાલુકા માટે ગર્વની વાત કહેવાય. જેમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આગામી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર જસપાલસિંહનું ફોર્મ ભરવાનું હોય, જેની ડિપોઝિટની રકમ પાદરા વિસ્તારના લોકો ભરશે તેવી જાહેરાત કરતા ગણતરીની મિનિટોમાં જ 2,55,000 રૂપિયા જેટલી રકમ ભેગી થઈ ગઈ હતી. જે રકમ જસપાલસિંહને અર્પણ કરતા જસપાલસિંહે કહ્યું કે ડિપોઝિટની રકમ 25,001 લઉં છું, બાકીની રકમ શિક્ષણ અને આરોગ્યના કામમાં વાપરવાનો અનુરોધ કર્યો હતો. પરંતુ સમાજના આગેવાનોએ તેમને ફંડ આપ્યું છે એટલે એ તમારો પાસે જ રાખવા વિનંતી સહ આગ્રહ કર્યો હતો. પાદરાના લોકો મત નથી આપી શકવાના, પણ લાગતા વળગતા લોકોને કહીને મત અપાવી તો શકશે ને, એટલે આપણા પાદરાનું ગર્વ જાય ના. આજના સમયના રાજકારણમાં આવી રીતે કોઈ ઉમેદવારને લોકો નિસ્વાર્થ ભાવે આવી મદદ કરે એ જ ઉમેદવાર ઉપરના લોકોનો પ્રેમ વિશ્વાસ કહેવાય, એ જ સાચી ઈમાનદારીની રાજનીતિનો ઉત્તમ આદર્શ ઉદાહરણ. એટલે જસપાલસિંહ પઢિયાર સાથ સહકાર આપવા બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
સર્વ સમાજ પાદરા, સૌ મતદારો પાદરાના અને ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા 2 દિવસ અગાઉ જે મિટિંગ મળી, એ મિટિંગમાં હું જ્યારે વડોદરા લોકસભાની ચૂંટણી લડતો હોય ત્યારે પાદરાના લોકોની એક ભાવનાના ભાગરૂપે ડિપોઝિટ ભરવા માટે થઈને એક રકમ નક્કી કરવાનું જે આયોજન પાદરાના સમાજ દ્વારા કરવામાં આવ્યું, એના ભાગરૂપે જે રકમ એકઠી કરી છે એ રકમ આજે અહીંયા મિટિંગ કરીને મને અર્પણ કરવામાં આવી છે. એના માટે હું સર્વ સમાજના તમામ આગેવાનોનો, ક્ષત્રિય સેવા સમાજના તમામ આગેવાનોનો, તમામ મતદારોનો હું આભારી છું. હું સહજ એમનો આ ઋણ ક્યારેય ચૂકવી શકવાનો નથી, પરંતુ એમની જે આ મનની ભાવના છે, એમના જે આશીર્વાદ છે, એમને જે મારા ઉપર આ આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદના ભાગરૂપે આજે આવતીકાલે જ્યારે હું ફોર્મ ભરવા જવાનો છું ત્યારે આ એક રકમ મને જે મળી છે એ ડિપોઝિટના ભાગરૂપે લઈને મારી એક ભાવના હતી કે બાકીની રકમ આ સમાજની જે વાડી બની રહી છે, શિક્ષણના કાર્ય માટે જે વાડી બનાવી રહ્યા છે, સાથે સંકુલ પણ બનાવી રહ્યા છે, એમાં એનો ઉપયોગ કરું. પરંતુ જ્યારે આ સમાજના લોકો મારી વાત મૂકતા સમાજના તમામ આગેવાનોએ આ અમારા આશીર્વાદ છે એમ કરીને તમામ રકમ જે છે એ મને આશીર્વાદ રૂપે આપી છે, તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. એ ઋણ હું ક્યારેય ચૂકવી
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.